ક્લાઇમેટ ચેન્જ સાથે સંબંધિત એક ડરામણો રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં જણાવાયું છે કે ગંગા, સિંધુ અને બ્રહ્મપુત્ર સહિત દક્ષિણ એશિયાની મુખ્ય નદીઓ પર ક્લાઇમેટ ચેન્જની ઘાતક અસર થવાની છે. માનવીની પ્રવૃત્તિઓ અને ક્લાઇમેટ પેટર્નમાં ફેરફાર થવાને લીધે તેની આજુબાજુના વિસ્તારોમાં લગભગ 1 અબજ લોકોએ ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. તો મહત્વનું છે કે High Weighting River Basin Governance and Cooperation in the HKS Region રિપોર્ટમાં ત્રણેય નદીઓ ગંગા, સિંધુ અને બ્રહ્મપુત્ર પર નદીના બેસિન મેનેજમેન્ટ માટે ક્લાઇમેટ અંગે ફ્લેક્સિબલ દ્રષ્ટિકોણની નજર છે. રિપીટ, દ્રષ્ટિકોણની જરૂર છે. હિન્દુ કુશ, હિમાલય, દક્ષિણ એશિયા અને દક્ષિણ પૂર્વ એશિયાના અમુક ભાગોના ફ્રેશ પાણીના સ્ત્રોત છે. તેનું બરફ, ગ્લેશિયર અને વરસાદથી આવતું પાણી એશિયાની 10 સૌથી મોટી રિવર સિસ્ટમને મદદ કરે છે. તો સામાન્ય રીતે ભારતમાં રહેતા 60 કરોડથી વધુ લોકો માટે પવિત્ર અને જરૂર મનાતી ગંગા બેસિન વધતા પર્યાવરણીય ખતરાનો સામનો કરી રહી છે. તો ઝડપથી ઔદ્યોગિકરણ, શહેરીકરણ અને ખેતીની બદલાતી પદ્ધતિઓએ નદીના પારિસ્થિતિક સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.